સરકાર દ્વારા અપાય રહેલી જનકલ્યાણકારી સુવિધાઓ ગુજરાતના નાગરિકોને પણ આપવા આપ દ્વારા મુખ્યમંત્રીને આવેદન મારફત સુરત કલેક્ટરને રજૂઆત કરાઈ છે આમ આદમી પાર્ટી સુરત દ્વારા કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવેદનપત્ર પાઠવીને જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલે છે પંચાયતથી લઈને વિધાનસભા સુધી ભાજપ રાજ કરે છે આટલા લાંબા સમય દરમિયાન કોઈ પાર્ટી શાસનમાં રહે તો એ રાજ્યની નિરાકરણ થઈ જવું જોઈએ આમ છતાંય ગુજરાતમાં મોંઘવારી અને બેરોજગારીનો દર ઊંચો છે નાગરિક સુરક્ષાની સ્થિતિ કથળતી જાય છે શિક્ષણ અને સ્વાસ્થ્ય જેવી પાયાની સુવિધાઓ માટે નાગરિકોએ દેવાદાર થવું પડે છે ખેડૂતો ખેતી છોડવા માટે મજબૂર થઈ રહ્યા છે દલિતો અને આદિવાસી ઉપરના અત્યાચાર વધી રહ્યા છે આમ આદમી પાર્ટી સુરત શહેર મહિલા પ્રમુખ નીતાબેન પટેલે આ મુદ્દે જણાવ્યું કે આ પાર્ટી બહુ નાની પાર્ટી છે પણ તેમ છતાંય દિલ્હીમાં છેલ્લા દસ વર્ષમાં અનેક ક્રાંતિકારી કાર્યો કર્યા છે શિક્ષણ સ્વાસ્થ્ય જાહેર પરિવહન વીજળી પાણી વગેરે જેવી પાયાની જરૂરિયાતો વિનામૂલ્ય આપ્યા બાદ પણ બજેટ ફાયદામાં રહે છે પાયાની સુવિધાઓ સિવાય અન્ય અનેક સુવિધાઓ દિલ્હીના નાગરિકોને આપવામાં આવી રહી છે હવેથી તો દરેક મહિલાને દર મહિને એકવીસો રૂપિયા પણ આપવામાં આવશે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું કે અલગ અલગ રાજ્યમાં ચૂંટણી લડતી વખતે ભાજપ પણ એવા વચનો આપે છે કે ભાજપ પણ મફત ગેસનો બાટલો મહિલાઓને પચીસો રૂપિયા પ્રસુતાને અને એકવીસ રૂપિયા વગેરે જેવી સુવિધા આપશે ત્યારે ગુજરાતના લોકોને એ સવાલ થઈ રહ્યો છે કે જે ગુજરાતે ભાજપને આટલી સફળતા અપાવી એ જ ગુજરાત આજે આ બધી સુવિધાઓથી વંચિત શા માટે છે મુખ્યમંત્રી શ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરીએ કલેક્ટરના મારફતે આપવા માટે આવ્યા છે આપણને બધાને ખબર છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય મતલબ દિલ્હીમાં ચાલુ રહેશે ચૂંટણી આવે છે એટલા માટે એટલે કે બહેનોને પચીસો રૂપિયા દર મહિને પ્રસુતા મહિલાઓને એકવીસ હજાર રૂપિયા આપવાના વૃદ્ધોને પેન્શનો ચાલુ કરવાના તો છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર સરકાર છે તો અહિયાં કેમ કોઈ સુવિધા નહીં ત્રીસ વર્ષથી લોકોએ ખોબલે ને ખોબલે મત પાછા તો અહિયાં કેમ સુવિધાના નામે જીરો એટલે આનો મતલબ એવો કે એક ને ગોળ ને ને ખોળ આવે છે જે તે સમયે માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા આ તમામ સુવિધાઓ જ્યારે દિલ્હીની જનતા આપવામાં આવતી હતી ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીના શાસકો આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કેતા હતા કે આ રેવડી છે મફતનું ના ખબર ત્યારે બીજી બાજુ આજે એમને પણ ભાજપે પણ સ્વીકારી લીધું કે આ જન કલ્યાણકારી યોજનાઓ છે ને જે લાગુ કરવી જોઈએ અને દિલ્હીની અંદર એવો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે તો અમારી એવી માંગણી છે કે ગુજરાતની અંદર પણ મહિલાઓને પચીસો રૂપિયા મળવા જોઈએ પ્રસ્તુતા મહિલાઓને એકવીસ હજાર રૂપિયા મળવા જોઈએ અને તમામ વૃદ્ધોને પેન્શન મળવું જોઈએ